અંકલેશ્વરમાં પૂરના પાણીએ સર્જી તારાજી. કાંઠા વિસ્તારોમાં પૂરના પાણીથી ભારે નુકસાન. નદીના પાણી ખેતરોમાં ફરી વળતા શાકભાજીના પાકને વ્યાપક નુકસાન થવાથી વળતર જાહેર કરવા ખેડૂતો હવે માંગ કરી રહ્યા છે. અંકલેશ્વરમાં બે વર્ષ બાદ આવેલ નર્મદા નદીમાં પૂરના પાણીથી તારાજી જોવા મળી રહી છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ફરી વળતા શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વરમાં બેવડા માર વચ્ચે વરસાદી પાણીનો નિકાલ અટકવા સાથે નર્મદા નીર કાંઠા વિસ્તારના ચૌદ ગામોમાં પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા, જે ખેતરમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકનો દાટ વાળ્યો હતો. ધરતીપુત્રના ખેતરોમાં પાણીનો ભરાવો થઈ જતા તેઓ જઈ શકતા નથી, તેમજ બચેલો ઊભો પાક પણ બચાવી શકે એમ નથી. અંકલેશ્વરના કાસિયા, માંડવા, છાપરા, અંદાડા, ગડખોલ, નવગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના નીર ફરી વળ્યા હતા. સૌથી વધુ શાકભાજીનો પાક આપતા વિસ્તારોમાં પાણી ફરી વળતા ખેડૂતોને એક લાખથી લઈ પાંચથી સાત લાખ સુધીના નુકસાનનો અંદાજ બતાવાઈ રહ્યો છે.
ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરદાર સરોવર ડેમ સાઈડથી જે પાણી છોડ્યું, જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી છે, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને આજે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ જશે છે.